હેલો, તો નમસ્કાર મિત્રો, આપણે જીમનીનું આલ્ફા મોડલ જે બે હજાર ચોવીસ છે અને એની ઓવરઓલ એક્સપિરિયન્સની વાત કરીશું અને શું શું આપણને Jimny ફીચર કરે છે એની આપણે પ્રોપર ડિટેલમાં વિડીયો બનાવવાના છે અને માહિતી આપવાના છે. તો વિડીયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે જીમનીની કીની વાત કરીએ તો કંઈક આવી તમને કીઝ જોવા મળી રહી છે, જ્યાં પાછળ સુઝુકીનો લોગો જોવા મળી રહ્યો છે. આ એસયુવીની સાથે તમને બંને કીઝ જોવા મળી રહી છે. હવે જીમનીને આપણે ફ્રન્ટ લુકની વાત કરીએ તો ફ્રન્ટ લુક તમને કંઈક આવું જોવા મળી રહ્યું છે. હવે ફ્રન્ટ લુકમાં સૌથી પહેલાં વાત કરીએ તો આપણે જે ગ્રીલ આપવામાં આવી છે એમાં પણ ક્રોમનો ઉપયોગ કરવામાં આવે છે. એસમાં બેજિંગ આપવામાં આવે છે, સુઝુકીનું બેજિંગ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. અને નીચેના બમ્પરની વાત કરીએ તો નીચેનું બમ્પર તમને મેટ ફિનિશમાં જોવા. ફ્રન્ટનું લુક તમને બહુ જ જોરદાર અને એગ્રેસિવ જોવા મળી રહ્યું છે. હવે નીચેની સાઈડ આપણને ફોગલેટ જોવા મળી રહ્યા છે અને અહીંયા તમને હેડલાઇટ, જે પ્રોજેક્ટર હેડલાઇટ આ કારની અંદર તમને ઓફર કરવામાં આવી છે. એસયુવીને અલગ લુક આપવા માટે થોડી થોડી જગ્યાએ એવા એલિમેન્ટ એડ કરવામાં આવ્યા છે કે જે તમે જોઈ શકો છો. અને આ આ જગ્યાએ પણ બમ્પર ઉપર જે પેડિંગ ઉપર એના ઉપર અલગ ડિઝાઇનનું આપવામાં આવ્યું છે. હેડલાઇટને વોશ કરવા માટે વોશર જોવા મળી રહ્યા છે, જે બંને બાજુ જોવા મળી રહ્યો છે. સાઈડ લુક તમને કંઈક આવો જોવા મળી રહ્યો છે. સાઈડ ઇન્ડિકેટર તમને અહીંયા જોવા મળી રહ્યું છે અને અહીંયા પણ બ્લેક થીમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એટલે બ્લેક પેડિંગ આપવામાં આવ્યું છે. કંઈક આવી તમને Jimny જોવા મળવાની છે. હવે જીમનીના ટાયર સાઇઝની વાત કરીએ તો ટાયર સાઇઝમાં તમને ઓફરોડના ટાયર જોવા મળવાનું છે, જેમાં પંચાણું એંસી આર પંદરની ટાયર સાઇઝનું ટાયર તમને જોવા મળવાનું. જીમનીની અંદર તમને એક યુનિક ફીચર મળવાનું છે, જે છે રિક્વેસ્ટ સેન્સર. આ એસયુવીની અંદર તમને રિક્વેસ્ટ સેન્સર પણ જોવા મળી રહ્યું છે અને આવા ડોરના હેન્ડલ જોવા મળવાના છે કે જ્યાંથી તમે ઓપન કરી શકો. આપણે પ્રેસ સિમ્પલી પ્રેસ કરશું અને ડોર ઓપન થઈ ગયા. આ જીમનીની અંદર ટિન્ટેડ બ્લુ શેડવાળા ગ્લાસ બધી બાજુ જોવા મળી રહ્યો છે. ફ્યુલ ટેન્કનું ઓપ્શન અહીંયા તમને જોવા મળી રહ્યું છે. સાથે સાથે અહીંયા પણ એક અલગ ડિઝાઇન અને પેટર્નનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાછળના લુકની વાત કરીએ તો પાછળથી તમને એકદમ એગ્રેસિવ લુક જોવા મળી રહ્યો છે. પાછળથી જોતા તમને એવું લાગતું કે સસ્તી જી વેગન, એટલે કે આપણને એકદમ લો કોસ્ટમાં જી વેગન જેવું ફીલ આપણને જોવા મળી રહ્યું છે. જેમ કે પાછળના લુકની વાત કરીએ કે સાઈડના લુકની વાત કરીએ. હવે ઉપરના રૂફની વાત કરીએ તો ઉપરના રૂફ ઉપર તમને અહીંયા એન્ટીના આપવામાં આવ્યું છે, એફએમ રેડિયો એન્ટીના, અને પાછળ કંઈક આવું તમને જબરદસ્ત લુકમાં જોવા મળી રહ્યું છે. પાછળ પણ એક સ્પેર વ્હીલ જોવા મળી રહ્યું છે, જે સુઝુકીની ગાડીમાં પહેલું સ્પેર વ્હીલ હશે જે પાછળની સાઈડ લગાવેલું આપણને જોવા મળી રહે. અહીંયા તમને નેક્સાનું બેજિંગ જોવા મળી રહ્યું છે, અહીંયા ઓલ ગ્રીપનું બેજિંગ જોવા મળી રહ્યું છે અને સાથે સાથે અહીંયા ફરી આપણને જીમનીનું બેજિંગ જોવા મળી રહ્યું છે. અને પાછળની ડોરની વાત કરીએ તો પાછળના ડોરમાં પણ તમને રિક્વેસ્ટ સેન્સરનું ઓપ્શન આપવામાં આવ્યું છે. તો હવે આપણે પાછળનો દરવાજો ખોલીને ચેક કરી લઈએ. અહીંયા તમને ડિફોગર પણ આપવામાં આવ્યા છે. રિયલ વિન્ડશીલ્ડની અંદર ડિફોગર પણ તમને જોવા મળી રહે છે અને પાછળ બહુ બધો સ્પેસ તમને Jimny અંદર જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા ટ્વેલ્વ વોલ્ટનું સોકેટ પણ જોવા મળી રહ્યું છે. અહીંયાથી તમે કોઈ પણ મોબાઈલને પણ ચાર્જ કરી શકો છો આસાનીથી અને ટ્વેલ્વ વોલ્ટનું સોકેટ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. અહીંયા લાઇટ પણ આપવામાં આવી છે.
આ અહીંયાથી ખુલશે. અહીંયા તમને સ્પેર વ્હીલ માટેના જે ટૂલ્સ છે, જે ટૂલ્સ પણ અહીંયા તમને જોવા મળી રહ્યા છે. સાથે આ એસયુવીની અંદર તમને ઘણો બધો બૂટ સ્પેસ જોવા મળવાનો છે અને તમે અહીંયાથી વધારે બૂટ સ્પેસ કરી શકો છો. અહીંયાથી સીટને પણ રિક્લાઇન કરી અને વધારાનો બૂટ સ્પેસ મેળવી શકો છો. હવે આ Jimny જે એસયુવી છે એમની ટેલલાઇટ તમને નીચેની સાઈડ જોવા મળી રહી છે. જેમ તમે જોઈ શકો છો કે બમ્પર ઉપર ટેલલાઇટની ફિટ કરવામાં આવી છે અને ટેલલાઇટ એ પણ હેલોજન બલ્બ સાથે તમને જોવા મળી રહી છે. અને ઉપરની સાઈડ તમને સ્ટોપ લેમ્પ પણ જોવા મળે છે. તો પાછળ પણ તમને એક જબરદસ્ત ક્વોલિટીનો વાઇપર જોવા મળી રહ્યો છે. કો પેસેન્જર સાઈડ પણ તમને રિક્વેસ્ટ સેન્સર તમને જોવા મળે છે. જીમનીની અંદર તમને ચૌદસો ને બાસઠ સીસીનું એન્જિન જોવા મળે છે, જે એકસો ને ત્રણ બીએચપી પાવર જનરેટ કરે છે. અને ટોર્કની વાત કરીએ, એકસો ને ચોત્રીસ પોઈન્ટ બે એનએમ ટોર્ક જનરેટ કરે છે. ફ્યુલ ટેન્ક તમને ચાલીસ લીટર કેપેસિટીવાળો જોવા મળી રહે છે, જે અહીંયાથી તમે ફ્યુલને પુરાવી શકો છો. અને જીમનીમાં એક જ ઓપ્શન આવે છે, જે છે પેટ્રોલ. જીમનીની અંદર તમને આગળના ફ્રન્ટના બંને ટાયરમાં ડિસ્ક બ્રેક જોવા મળે છે અને પાછળના જે ટાયર છે એની અંદર ડ્રમ બ્રેક જોવા મળે છે. અને આપણી પાસે જે આ મોડલ અવેલેબલ છે એની અંદર એલોય વ્હીલ તમને. જીમનીના ઇન્ટિરિયરની હવે હું તમને વાત કરી દઉં તો સિમ્પલી આપણે દરવાજાને ઓપન કરી દીધું, કંઈક આવા પ્રકારનો તમને ડોર જોવા મળી રહ્યો છે, જે અહીંયાથી ગ્રીપ પણ પકડી તમે બંધ કરી શકો છો. અહીંયા તમે કોઈ પેપર હોય એ મૂકી શકો છો, કેમ કે અહીંયા બોટલ મૂકવાની જગ્યા આપણને જોવા નથી મળતી. અને ક્રોમ ફિનિશમાં તમને ડોર હેન્ડલ પણ જોવા મળી રહ્યા છે. જીમનીની અંદર તમને હાઇટ એડજસ્ટેબલ સીટ તો જોવા નથી મળતી, પણ તમે એને રિક્લાઇન કરી શકો છો અને આગળ પાછળ સીટ થઈ શકે છે. અહીંયા Jimny બેજિંગ જોવા મળે છે કે welcome light જોવા તમને મળી રહે છે. આપણી પાસે જે આ મોડલ અવેલેબલ છે એ ઓટોમેટિક અવેલેબલ, ઓટોમેટિક ટ્રાન્સમિશન સાથે અવેલેબલ છે. અને અહીંયા તમે ફોર હાઈ અને ફોર લોનો ગિયરનો પણ જોઈ શકો છો. અહીંયા તમને હેન્ડ બ્રેક જોવા મળી રહી છે અને પાછળના જે બંને વિન્ડો છે, વિન્ડોના ગ્લાસને નીચે કરવા માટે અહીંયા તમને ઓપ્શન જોવા મળી રહ્યો છે. અને પાછળની સાઈડ એક કપ હોલ્ડર જોવા મળે છે, બોટલ હોલ્ડર કહી શકાય. આ કારનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટરને તમને જોઈને જીપ્સીની યાદ આવી જશે. આ કારનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર તમને એનાલોગ સાથે જોવા મળી રહ્યું છે, જેની ટોપ સ્પીડ છે એકસો ને એંસી કિલોમીટર અને બંને ડોર ડોર ખુલ્લો છે એનો પણ તમને ઓપ્શન આની અંદર જોવા મળી રહ્યા છે ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટરની અંદર જ. હવે સ્ટેરિંગની વાત કરીએ તો એકદમ લાઇટવેટ સ્ટેરિંગ તમને જોવા મળે છે, જ્યાં સ્ટેરિંગ ઉપર પણ તમને કંટ્રોલ્સ જોવા મળી રહ્યા છે. અહીંયા પણ તમને કંટ્રોલ્સ જોવા મળે છે અને કોલ પિકઅપ કરવાના કંટ્રોલ પણ તમને અહીંયા નીચે જોવા મળી રહ્યા છે. આ સાઈડ તમને ફ્રન્ટના જે વાઇપર છે એના કંટ્રોલ્સ જોવા મળી રહ્યા છે. અહીંયા હેડલાઇટના કંટ્રોલ્સ જોવા મળી રહ્યા છે સાથે સાથે, અને રાઉન્ડ શેપમાં તમને એસીના ઇવેન્ટ પણ જોવા મળી રહ્યું છે. ઘણા બધા ફંક્શન છે એના બટન તમને અહીંયા જોવા મળી રહ્યા છે, જેમ કે હેડલાઇટને તમે અહીંયાથી કંટ્રોલ કરી શકો છો, અહીંયાથી ટ્રેક્શન ઓફ અને ઓફ કરી શકો છો. એન્જિન સ્ટાર્ટ સ્ટોપનું બટન તમને અહીંયા જોવા મળી રહ્યું.
અહીંયા કંઈક આવા પ્રકારનું તમને સનવાઇઝર જોવા મળે છે. સનવાઇઝરની અંદર પણ ગ્લાસ આપવામાં આવ્યો છે. આ સાઈડ પણ સનવાઇઝર તમને જોવા મળશે અને એની અંદર પણ ગ્લાસ તમને જોવા મળી રહે છે. અને સાથે સાથે ઉપરની સાઈડ આપણને હેલોજન બલ્બ સાથે લાઇટ પણ જોવા મળે. આની અંદર તમને નવ ઇંચની ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ જોવા મળી છે, જે એન્ડ્રોઈડ અને એપલ કાર પ્લેને સપોર્ટ કરે છે. અને Jimny અંદર તમને સિક્સ એરબેગ જોવા મળી રહ્યા છે. સીટની અંદર પણ તમને એરબેગ જોવા મળી રહ્યા છે અને અહીંયા પણ એરબેગ તમને જોવા મળી રહ્યો છે. અને સેફ્ટીને પણ બહુ ધ્યાનમાં રાખવામાં આવી છે. એરબેગ આપી એસીને અહીંયાથી તમે કંટ્રોલ્સ કરી શકો છો. ટ્રેક્શન કંટ્રોલના ઓપ્શન તમને અહીંયા જોવા મળી રહ્યો છે. હિલ હોલ્ડનું કંટ્રોલ અહીંયા તમને જોવા મળી રહ્યું છે. અને ગ્લવ બોક્સની વાત કરીએ તો કંઈક આવું તમને ગ્લવ બોક્સ જોવા મળી રહ્યું છે. આપણે રિયર સીટને પણ હું તમને બતાવી દઉં કે રિયર સીટ તમને શું શું ઓફર કરી છે, કેવી કમ્ફર્ટેબલ છે એની પણ આપણે વાત કરીએ. આરામથી તમે બે વ્યક્તિઓને બેસાડી શકો છો રિયર સીટની અંદર. અંડર થાઈ સપોર્ટ પણ તમને સારો જ જોવા મળે છે. ઉપર હેડરૂમ પણ તમને ઇનફ જોવા મળે. એની સાઈડ અહીંયા પણ તમને લાઇટ્સ જોવા મળી રહી છે. હેડરેસ્ટ પણ તમને બંને જોવા સાથે મળી રહ્યા છે. અને આની સીટને તમને એક સીટને પણ રિક્લાઇન કરીને તમે આસાનીથી અંદર સામાન મૂકી શકો છો. પાલનપુરની અંદર આવેલો નેક્સા શોરૂમ જે છે એની અંદર આ ગાડી કે આ એસયુવી તમને Jimny તેર છાસઠની અંદર જોવા મળી રહેશે, એટલે તેર લાખને છાસઠ હજારની અંદર તમને જોવા મળે.